મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે પારલે જી બિસ્કીટ આટલું સસ્તું કેમ હોય છે? હા, તે મોંઘું પણ હોય છે, પણ એનું નાનું પેકેટ 2 કે 5 રૂપિયામાં તો મળી જ જાય છે. કારણ બહુ સાદું છે. પાર્લે કંપનીએ પાર્લેજીને સામાન્ય માણસના biscuit તરીકે બનાવ્યું છે. તેમની પોલિસી છે, ઓછો નફો પણ ખૂબ મોટું વેચાણ. દરરોજ કરોડો પેકેટ બને છે અને જેથી બલ્ક પ્રોડક્શનથી ખર્ચ ઓછો થઈ જાય છે. સામાન્ય ઘટકો જેવા કે મેંદો, ગ્લુકોઝ, ખાંડ, થોડું મિલ્ક સોલિડ, એટલે ખર્ચ હજી ઓછો. પાર્લેજીને ફેન્સી પેકેજિંગ કે નવા નવા ફ્લેવરથી મોંઘું બનાવવામાં આવતું નથી. અને સૌથી મોટી વાત એ છે કે પાર્લે પાસે ભારતનું સૌથી મોટું વિતરણ નેટવર્ક છે. શહેર હોય કે ગામ, દરેક દુકાન સુધી તે પહોંચે છે. અત્યારે 80 વર્ષથી વધુ સમયથી લોકોની તે આદત બની ગઈ છે, એટલે વધારે જાહેરાતની પણ જરૂર નથી. અને પાર્લેજી એ દર મિનિટે 7 લાખ બિસ્કિટના પેકેટનું ઉત્પાદન કરે છે. જી હા, એટલે આ વિડીયો પૂર્ણ થયા સુધીમાં તો પાર્લેજી 7 લાખ બિસ્કિટના પેકેટ બનાવી ચૂક્યું હશે. આ બધા કારણોસર જ પાર્લેજી સસ્તું હોય છે, પણ તેની ક્વોન્ટિટી ઓછી થતી જાય છે. કેમ, બરાબર ને?